માળિયાહાટીનામાં પાણી ખાતે મહાકાળી માતાજીના મંદિર ખાતે હવન પ્રસાદી યોજાઈ. બહોળી સંખ્યામાં ભાવિકોએ હવન, બિંદુ હોમવા, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનો લાભ લીધો હતો. Story report by Pratap Sisodiya.
Maliya Hatina તાલુકાનું ગામ પાણીધ્રા, ત્યાં દર વર્ષે શ્રી મહાકાળી માતાજીના મંદિરે પાઠ પ્રસાદી અને હવનનું દર વર્ષે આયોજન થાય છે. અને આ વર્ષે પણ આ વર્ષે દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ મજાનું આયોજન કરેલું છે. તેમાં ગામના પ્રત્યેક વ્યક્તિ અને અઢારે વરણ એક દિવસ માટે રોજ એક દિવસ માટે બધા સાથે પ્રસાદ લે છે. પછી તેમાં જ્ઞાતિ જાતિ કોઈ પણ જોવામાં આવતું નથી અને એક સાથે બધા પ્રસાદ લે છે. આનાથી અમારા ગામનું એક્ય પણ જળવાઈ રહેલું છે અને અમારા ગામ માટે એક આ મહાકાળી માનું મંદિર છે તે અમારી આસ્થાનું સ્થાન છે. તે મહાકાળીમાં અમારા માટે હજરા હજુર હોય એવું અમને લાગે છે અને મહાકાળી માતાની દયાથી અમારું ગામ સુખ, શાંતિ અને સમાધાનથી રહે છે. અને એટલા માટે થઈને અમારા ગામના પ્રત્યેક વ્યક્તિને શ્રી મહાકાળી માતા ઉપર હજાર ટકાનો વિશ્વાસ છે અને એના લઈને આજે પ્રત્યેક આખું ગામ, ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો તમામ એકસાથે ઉત્સાહથી આ પ્રસંગને ઉકેલે છે અને એનો અમારા પ્રત્યેક આખા ગામને, આજુબાજુના ગામને પણ ખૂબ જ આનંદ હોય છે. આવી રીતના કાર્યક્રમ દર વર્ષે કરવામાં આવે છે. તેમાં લોક ડાયરાનું પણ રાત્રે આયોજન હોય છે. તેમાં નામી અને અનામી કલાકારો પણ આવે છે અને જે કંઈ ફંડ થાય છે તે અમારી મહાકાળી ગૌશાળા પાણીધ્રા તેમાં તેનો ઉપયોગ થાય છે. અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી ખોબે ધોબે લોકો દાન પણ કરે છે અને આના લીધે અમારા ગામની ગૌશાળા તે પણ સરસ રીતે ચાલે છે.
Krishna Hospital, Doctor Milan Gami M D, Doctor Ritik Patel M B B S, visiting doctor. Manashree હોસ્પિટલના મનોચિકિત્સક ડૉક્ટર ભાવેશભાઈ પટેલ દર મહિનાના બીજા અને ચોથા રવિવારે મળશે. નો માલી સાહેબનું હોસ્પિટલ, સલારી નાકા, પટેલવાડીની બાજુમાં, Rapar, Kutch. Mobile number six three five nine six six five three five six. Krishna Hospital, Rapar.